ચાલો નમસ્કાર મિત્રો, તો ફાઇનલી આપણે રિઝનિંગના નવા લેક્ચર સાથે મળી રહ્યા છીએ અને રિઝનિંગ આખા સબ્જેક્ટનું most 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 I M P chapter છે મિત્રો, કારણ કે ફરજિયાતપણે આ ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાવાના છે. ચેપ્ટરનું નામ છે કેલેન્ડર. રિઝનિંગની અંદર સૌથી વધારે જો પ્રશ્નો કવર થતા હોય તો કેલેન્ડર, ઘડિયાળ, બ્લડ રિલેશન, બરોબર છે. આવા બધા પ્રશ્નોમાંથી મિત્રો વધારે પડતા આવા ચેપ્ટરમાંથી વધારે પડતા પ્રશ્નો આવતા હોય છે. તો આપણે થોડા મિત્રો એને આગળ લઈ લીધા છે. કેલેન્ડર જે છે લાસ્ટમાં આવતું હતું ચેપ્ટર, પરંતુ મેં સાથે સાથે લઈ લીધું કારણ કે હાલમાં આપ સૌ એક્ટિવ છો. બધા જ મિત્રો જે છે એ રેગ્યુલર લેક્ચર જોવા લાગ્યા છે, એટલે રેગ્યુલર નોટ્સ બનાવવા લાગ્યા છે, પ્રેક્ટિસ કરવા લાગ્યા છે, બરોબર છે મિત્રો. તો કેલેન્ડર ઘડિયાળની જે છે પાછળના એક્સરસાઇઝના દાખલા જે છે એ મારે મૂકવાના રહી ગયા છે, હું આજે મૂકી દઈશ. મિત્રો સમયનો અભાવ છે, બધી જ વસ્તુ કરવી થોડી મારી માટે લેન્ધી થઈ જાય છે, પરંતુ ધીમે ધીમે આપણે કરી લઈશું, બરોબર છે મિત્રો. બાયોલોજી માટે મિત્રો બુક્સ માટેની મિત્રો મેં એક વિડીયો બનાવ્યો છે, જેમાં એનસીઈઆરટી નું કેટલું મહત્વ રહેલું છે આપણા સિલેબસ માટે એ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. તેને એકવાર જોઈ લેજો મિત્રો. જેટલા પણ બાયોલોજી વાળા મિત્રો છે, કેમેસ્ટ્રી વાળા મિત્રો, ફિઝિક્સ વાળા મિત્રો માટે પણ એક વિડીયો લાવીશ, બરોબર છે. અને સિલેબસની અંદર કયો સબ્જેક્ટ જે છે કેટલા માર્ક્સનો છે અને કેટલું એને મહત્વ આપવું, કયો સબ્જેક્ટ પહેલા કરવો, એના માટે પણ એક મિત્રો સ્પેશિયલ વિડીયો બનાવી ચૂક્યો છું, જે તમને કંઈક ને કંઈક રીતે મદદરૂપ થાય છે. પાંચ દસ મિનિટનો વિડીયો છે, એકવાર જોઈ લેજો, બરોબર છે મિત્રો. આજનો આપણું ચેપ્ટર જે છે તેનું નામ છે કેલેન્ડર. શું છે? કેલેન્ડર. મિત્રો મોટું ચેપ્ટર છે, નાનું એવું ચેપ્ટર છે નહીં. રિઝનિંગની અંદર અત્યાર સુધી જેટલા ચેપ્ટર આવ્યા તે બહુ નાના હતા, કારણ કે ત્રીસ મિનિટની અંદર પૂરા થઈ જતા. પરંતુ ઘડિયાળ હોય, કેલેન્ડર હોય, લોહીના સંબંધ હોય, આ બધા જે પ્રશ્નો જે છે મિત્રો તે મોટા મોટા જે યુનિટ જે છે તે મોટા છે. તો આપણે એને બે લેક્ચરમાં ડિવાઈડ કરીશું મિત્રો. આથી રિઝનિંગના લેક્ચર જે છે, વિડીયો જે છે તેની સંખ્યા મિત્રો વધી જશે. પહેલા કહી દઉં ભાઈ, પછી કહેતા નહીં કે સર તમે તો રોન કાઢી, બરોબર છે. ચાલો તો આપણા ચેપ્ટરનું નામ છે કેલેન્ડર. હવે કેલેન્ડર એટલે આપણને સૌને ખબર છે તારખીઓ, બરોબર. તારખીઓ આપણે ગુજરાતી ભાષામાં કહેવામાં આવે છે. તો કેલેન્ડરમાંથી કેવા પ્રશ્નો પૂછાય? દાખલા તરીકે સીધો પ્રશ્ન પૂછું કે પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ આપણો આઝાદીનો દિવસ, તો આ દિવસે વાર કયો હતો? હવે તો આપણે બધા એમ વિચારવા કેમ ગોતું, પણ એની માટે મિત્રો શોર્ટકટ ટ્રીકો છે, જે પ્રશ્નો પૂછાઈ રહ્યા છે. તમારા બર્થડે ના દિવસે કેટલો કયો વાર હતો, અથવા તો આજથી સાઠ દિવસ પછી કયો વાર આવે, એવા બધા અલગ અલગ પ્રશ્નો પૂછાતા હોય છે, બરોબર છે. તો મિત્રો લેક્ચર લેન્ધી થવાનો છે, આથી હું બે પાર્ટની અંદર ડિવાઈડ કરીશ. અને એમ પણ બધા મિત્રોના જે રીતના વ્યૂ આવે છે તે રીતના હવે મને એવું લાગે છે કે બહુ લેન્ધી લેક્ચર મારે રાખવાનો જરૂર છે એની એક એક કલાકનો, કારણ કે દરેક વ્યક્તિઓ જે છે અટેમ્પ કરી શકતા નથી. તો પછી આપણે થોડા થોડા નાના નાના લેક્ચર કરીએ, બરોબર છે મિત્રો. હવે આની અંદર કેલેન્ડરની અંદર અલગ અલગ આપણે મિત્રો સાત પદ્ધતિ, સાત છ સાત મેથડ જે છે એ આપણે ભણવાની છે, બરોબર? તો હું આશા રાખું છું કે તમે આને એટલું સિરિયસલી લેશો. ત્રીસ માર્કનું રીઝનિંગ છે ને રીઝનિંગમાં પણ સૌથી most IMP chapter છે. સૌથી પહેલા કહી દઉં છું મિત્રો, સાઈડમાં જે કાંઈ વસ્તુ હોય તમે બધું મૂકી દો, માત્ર લેક્ચર ઉપર કોન્સન્ટ્રેશન હોવું જોઈએ, બરોબર છે? હવે કેલેન્ડરની અંદર હવે આપણે અત્યારે જે ભણીએ છીએ તે છે ટાઈપ એ, બરોબર? Type A, type A B C D E F F સુધી આવશે, એટલે અલગ અલગ પદ્ધતિ, બરોબર છે મિત્રો? હવે જુઓ તમે મિત્રો, વર્ષની વાત કરીએ સૌથી પહેલા. વર્ષ, એક વર્ષ હોય, બરોબર છે? એક વર્ષ હોય. જો મિત્રો આ બધું તમારે બોર્ડ વર્ક કરવાનું રહેશે. એક વર્ષ હોય, એક વર્ષની અંદર કેટલા દિવસો હોય? બધા કહે છે સર ત્રણસો ને પાસઠ દિવસ હોય, એ તો અમને ખબર જ છે. ત્રણસો ને પાસઠ દિવસ હોય એ તો અમને ખબર છે, પણ હું એમ કહું માત્ર ત્રણસો ને અમુક વર્ષો આવે ને એમાં ત્રણસો ને સાસઠ દિવસ આવે. બધા એમ કે સર આ એક એડિશનલ દિવસ ક્યાંથી આવ્યો? અરે ભાઈ, ત્રણસો ને પાસઠ દિવસ જે છે ને સામાન્ય વર્ષ હોય. આપણે દાખલા તરીકે કોઈ પણ વર્ષ ચાલતું હોય તો એમાં ત્રણસો ને પાસઠ દિવસ, પરંતુ જે મહિનામાં ફેબ્રુઆરીમાં ઓગણત્રીસ તારીખ આવે છે, કયો ઓગણત્રીસ તારીખ આવે છે, બરોબર, એ દિવસ એક એડ એડ થાય છે. ઓગણત્રીસ ફેબ્રુઆરી જે છે મોસ્ટલી અઠ્યાવીસ ફેબ્રુઆરીનો મહિનો હોય, પરંતુ અમુક વર્ષે ઓગણત્રીસ ફેબ્રુઆરી આવે છે, બરોબર છે? તો ત્યારે મિત્રો ત્રણસો ને સાસઠ દિવસ થાય છે. ઓકે, ચાલો હવે તો બધાનો પ્રશ્ન એવો થાય કે સર ક્યારે સામાન્ય વર્ષો ને ક્યારે ક્યારે ત્રણસો પાસઠ દિવસનું વર્ષ હોય ને ક્યારે ત્રણસો ને સાસઠ દિવસનું વર્ષ હોય? ચાલો સમજીએ સમજીએ થોડા ધીરા રહ્યો મિત્રો. જો એક આજે ત્રણસો ને પાસઠ દિવસ વાળો આખું ફોર્મેટ જે છે ને આને સામાન્ય વર્ષ કહેવાય. કેવું કહેવાય? સામાન્ય વર્ષ. જો મિત્રો આ બધું જ યાદ રાખવાનું છે, પ્રશ્નો પૂછાઈ શકે છે. સામાન્ય વર્ષ કેવું? સામાન્ય વર્ષ કહેવાય. તો સર આ ત્રણસો સાસઠ દિવસ વાળું એને કઈ કહેવાય? હા કહેવાય ને, એને કહેવામાં આવે છે લીપ વર્ષ. કેવું? લીપ વર્ષ. લીપ વર્ષની અંદર ઓગણત્રીસ ફેબ્રુઆરીનો એક દિવસ એડ થયો હોય, આથી તેના એક વર્ષના કુલ દિવસો કેટલા હોય? ત્રણસો ને સાસઠ દિવસ હોય. સમજાય છે મિત્રો? તો આ તો આપણને ખબર જ હોય કે ભાઈ સામાન્ય વર્ષ ક્યારે, પણ લીપ વર્ષ ક્યારે આવે તે સર અમને આવડતું નથી, કારણ કે અમે ચા પીધી નથી, બરોબર છે? ચાલો હવે જ્યારે પણ કોઈ પણ વર્ષના કોઈ પણ વર્ષ હોય, વર્ષ ચાર આંકડાનું હશે, બરોબર, મોસ્ટલી, કારણ કે આપણે ઈસુ ખ્રિસ્તીના જન્મ સમયથી તો આપણે નથી, આપણે હમણાં છેલ્લા સો સદીના આપણને બધા પ્રસંગો ખબર છે, એક સદીના સોરી, બરોબર. તો મિત્રો હું એમ કહું કે છેલ્લા બે વર્ષો છે, કોઈ પણ વર્ષના છેલ્લા બે અંકો હોય, બરોબર, એને ચાર વડે નિશેષ ભાગી શકાય તો એને લીપ વર્ષ કહેવાય. સમજાણું સર? આવું કઈ થોડું સમજાય અમને?
ઓકે, ચાલો હું એમ કહું કે મિત્રો કોઈ ચાર આંકડાનું વર્ષ આપેલું છે. કેટલું? ચાર આંકડાનું વર્ષ આપેલું છે. દાખલા તરીકે બે હજાર ને ચાર આપેલું છે, બરોબર છે? હવે આના છેલ્લા બે આંકડા લેવાના છે. ચાલો, આ બે છેલ્લા આંકડા લીધા. હવે આ છેલ્લા બે આંકડાને જો ચાર વડે નિશેષ ભાગી શકાય, બરોબર? તો ચાર વડે જીરો ચાર જે છે તેને ચાર વડે નિશેષ ભાગી શકાય. હા સર, ચાર એકા ચાર, આ નિશેષ ભાગી શકાણું. તો જો આને નિશેષ ભાગી શકાય, નિશેષ ભાગી શકાય તો આ વર્ષ જે છે લીપ વર્ષ હોય. હું એમ કહું કે બે હજાર ત્રણ હોય તો બે હજાર ત્રણ ને તમે નિશેષ ભાગી શકશો? નહીં ભાગે. બે હજાર બે ને નહીં ભાગી શકશો. બે હજાર ને પાંચ ને નહીં ભાગી શકશો. બે હજાર આઠ ને, બે હજાર ને આઠ હોય મિત્રો, બરોબર? બે હજાર ને આઠ હોય તો આ આ છેલ્લા બે આંકડાને તમે નીચે ચાર વડે નિશેષ ભાગી શકો. જીરો ને આઠ, તો કે ચાર દુ ને આઠ, જીરો. તો કે હા, તો આ કેવું વર્ષ થયું મિત્રો? લીપ વર્ષ થયું. Do you understand or not? સમજાય છે કે નથી સમજાતું મિત્રો? ચા પાણી નાસ્તો કરીને બેઠા છો? હું તો મારે નાસ્તો બાકી છે, ચા પીવાઈ ગઈ છે, બરોબર? ચાલો, આ વસ્તુ મારા ખ્યાલથી તમને સમજાઈ ગઈ હશે મિત્રો. નોટ્સ ની અંદર તમે જો કાંઈ લખતા હોય ઉદાહરણ તો તે તમે સમજી લેજો, બરોબર છે? ચાલો, હવે એક પ્રશ્ન આપણે સમજીએ. જો મિત્રો હું આ ચેપ્ટરને હું આટલું નિરાતે લઈશ, આટલું શાંતિથી લઈશ ને કે તમને કંટાળો પણ આવવા લાગશે, પરંતુ એ તમારો કંટાળો જે છે તમારે એને એક્સાઇટમેન્ટની અંદર ફેરવી દેવાનું છે, બરોબર છે? ચાલો, આ તમારે લખાઈ ગયું હોય તો હવે આપણે આગળ ચાલીએ. ચાલો મિત્રો, ઉપરાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? રાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? વડાપ્રધાન બનવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? લોકસભાના સભ્ય અને રાજ્યસભાના સભ્ય બંને બનવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ તે તમારે કમેન્ટ્સમાં જણાવવાનું છે. ક્યાં જણાવવાનું છે? કમેન્ટ્સમાં. કોઈએ ફેક્સ નથી કરવાનો, કોઈ ઈમેલ નથી કરવાનો, કોઈએ ટપાલ નથી મોકલવાની, માત્ર ને માત્ર ઈમેલની અંદર જણાવવાનું છે, બરોબર છે? ચાલો, એક પ્રશ્ન એવો આપેલો છે કે અઢાર અઢાર છત્રીસ, બરોબર છે? ઓકે, રહેવા દો. ચાલો, હું તમને એમ કહું કે નીચેનામાંથી કયું વર્ષ લીપ વર્ષ છે? ઘણીવાર મિત્રો છેલ્લા બે આંકડા ન હોય તો ચા બબે જીરો આપેલા હોય, બરોબર, તો એમ પણ આપણને આઈડિયા આવી જાય નીચેનામાંથી કયું લીપ વર્ષ છે, બરોબર. ચાલો, આ ચૌદ ડબલ જીરો એટલે ચૌદસો, બરોબર, આ પંદરસો છે, બરોબર છે, આ સોળસો છે, બરોબર છે, અને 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 આ છે સત્તરસો. હવે જો મિત્રો અહીંયા થોડી પદ્ધતિ અલગ પડે છે. કઈ રીતે? જ્યારે તમને સદીનું વર્ષ આપેલું હોય, સદીનું વર્ષ એટલે પાછળ બે જીરો લાગી ગયા હોય, સત્તરસો, અઢારસો, ઓગણીસો, બે હજાર, એકવીસો, બાવીસો, આડોળો આંકડો ન આપે, આખી આખી સદીનું વર્ષ આપેલું હોય ત્યારે તે વસ્તુને તમારે ચાર વડે નહીં પરંતુ ચારસો વડે ભાગવાનું છે. સમજાય છે કે નથી સમજાતું? ચાર વડે નહીં પરંતુ ચારસો વડે ભાગવાનું છે. આ બે ની આ તમને મિત્રો અત્યારે થોડુંક ડિફિકલ્ટ લાગે, આગળ જતા તમારી માટે કોમન થઈ જશે આ, કારણ કે આનાથી બહુ અઘરી વસ્તુ આપણે આવવાની છે. ચાલો, હું એમ કહું કે તો આમાંથી કયું વર્ષ જે છે લીપ વર્ષ છે? ચારસો વડે ભાગવાના છે. પેલા ચૌદસો ને ભાગો, નીકળશે કાંઈ તારણ? નિશેષ આવશે? નહીં આવે સર. ચાર ને ચૌદ ને કાંઈ લાગે, પંદરસો વડે નહીં, સત્તરસો વડે નહીં, ચારસો ને સોળસો ને ચારસો વડે ભાગો તો નિશેષ મિત્રો જવાબ આવે છે, બરોબર? નિશેષ આવે ને? ચેક કરી લેજો ભાઈ, મને ભાગાકાર આવડતા નથી. તો આપણું લીપ વર્ષ કયું થયું? આ થયું. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? આ સમજાઈ ગયું હોય તો આ લખી લેજો. આમાં પ્રશ્ન એવો છે કે નીચેનામાંથી કયું લીપ વર્ષ છે? હવે આપણે થોડોક અલગ, કે નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી, બરોબર છે, તેવો પ્રશ્ન પૂછું. નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? અઢારસો ને છત્રીસ આપેલા છે, બે હજાર આપેલા છે, બરોબર છે, ઓગણીસો ને અઠ્ઠાવન આપેલા છે, અને છેલ્લો ઓપ્શન છે બે હજાર ને ચુમ્માલીસ આપેલા છે. બે હજાર ને ચુમ્માલીસ આપેલા છે. નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી એવું પ્રશ્ન પૂછે છે. ચાલો, જો પેલા છત્રીસ ને ચાર વડે ભાગવાના છે. આ ચાર ભાગ્યા છત્રીસ, તો કે નવ ચોક છત્રીસ થાય. ઓકે, જીરો આવી ગયું. ચાલો, આ તો લીપ વર્ષ છે. બે હજાર છે, જ્યારે સદી આપેલી હોય ત્યારે ચાર વડે નહીં પરંતુ ચારસો વડે ભાગવાના છે, બરોબર? તો આ ચારસો લઈ લ્યો ને આ બે હજાર લઈ લ્યો, ચાર પંચા બે હજાર, બરોબર? ચાલો, આ નિશેષ આવી ગયું, તો આ પણ છે. હવે આને લઈ લ્યો છેલ્લે, તો કે બે હજાર ને ચુમ્માલીસ, સોરી ચુમ્માલીસ નહીં, ખાલી ચુમ્માલીસ લેવાનું, કારણ કે આ સદી નથી, બરોબર? બે આંકડા જ લેવાના છે. અને ચાર વડે અગિયાર ચોક ચુમ્માલીસ, નિશેષ આવી ગયું. ચાલો, હવે અઠ્ઠાવન ને લઈ લ્યો, છેલ્લા બે આંકડા લઈએ ને, જો મિત્રો જ્યારે સદી આપેલી હોય, શૂન્ય શૂન્ય વાળો આંકડો આપેલો હોય ને ત્યારે જ ચારસો લેવાના, બાકી બધા છેલ્લા બે આંકડાને ચાર વડે ભાગવાના છે, બરોબર? અઠ્ઠાવન ભાગ્યા ચાર કરો, કરી જો જેમ કરવું એમ, આનો જવાબ નિશેષ આવશે નહીં. તો આ છે, પરંતુ આ જે છે તે લીપ વર્ષ નથી. સમજાયું? બહુ એટલે બહુ સરળ છે યાર. મેં મને એવું લાગે છે કે મેં થોડુંક વધારે પડતું કોમ્પ્લિકેટેડ બનાવી દીધું છે, બરોબર છે મિત્રો? ચાલો, આ સમજાઈ ગયું હોય તો હું તમને આગળના પ્રશ્નો પૂછવા માંગુ છું, બરોબર છે? ચાલો, કેલેન્ડરની અંદર આપણે આટલી વસ્તુ ભણ્યા છીએ ટાઈપ એ ની અંદર, બરોબર? હવે આપણો ટાઈપ બી શરૂ થશે. એ પહેલા હું તમને ટાઈપ એ ના પ્રશ્નો પૂછવા માંગુ છું, વાલા બાળકો, વાલા મિત્રો, બરોબર છે? જેનો મને તમારે પ્રેમથી જવાબ આપવાનો છે. ચાલો, કમેન્ટ્સ ની અંદર લખવાનો છે, બરોબર છે? સૌથી પહેલો પ્રશ્ન કે લીપ વર્ષની અંદર કેટલા દિવસ હોય છે? બરોબર છે? લીપ વર્ષમાં કેટલા દિવસ હોય છે? જવાબ લખો મિત્રો, કમેન્ટ્સ ની અંદર લખવાનો છે, બરોબર છે? ચાલો, આ થઈ ગયું. બીજો પ્રશ્ન એવો છે કે નીચેનામાંથી કયું લીપ વર્ષ જે છે નથી, બરોબર છે? જેમાં હું તમને અહીંયા ચાર ઓપ્શન આપી દઉં છું, બરોબર છે? જેના ઉપરથી તમારે જવાબ લખવાનો છે અને છે બે હજાર, બરોબર છે? ચાલો, નીચેનામાંથી કયું વર્ષ લીપ વર્ષ નથી મિત્રો? આ ચાર ઓપ્શન છે, ઓગણીસો છોતેર, તેરસો છે, અઢારસો અઠ્યાસી છે અને બે હજાર છે. આ ચાર માંથી કયું લીપ વર્ષ નથી તે તમારે મને જણાવવાનું છે. સમજાય છે કે નથી સમજાતું? સમજાતું જ હશે, બરોબર છે? ચાલો, આ થઈ ગયું. બીજો પ્રશ્ન એવો છે કે નીચેનામાંથી કયું લીપ વર્ષ છે? આ પૂરો થઈ ગયો, બરોબર? નવો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું લીપ વર્ષ છે એવું કીધું છે, જેમાં ઓપ્શન છે ઓગણીસો ને આડત્રીસ છે, બે હજાર ને અઢાર છે, બરોબર, ઓગણીસો ને બોતેર છે અને ઓગણીસો ને અઠ્યાસી સોરી અઠ્ઠાણું છે, બરોબર? આ ચાર આ ચાર માંથી કયું લીપ વર્ષ છે એવું છે. આગળનામાં નથી એવું પૂછ્યું હતું, આમાંથી કયું વર્ષ જે છે લીપ વર્ષ છે એવું તમારે મને કહેવાનું છે. સદીને ચારસો વડે ભાગવાની છે, બરોબર? બાકી તમારે છેલ્લા બે આંકડાને ચાર વડે ભાગવાના છે. સમજાઈ ગયું મિત્રો કે નથી સમજાણું? I hope કે તમે સમજી રહ્યા છો. કેલેન્ડરને આપણે એટલું નિરાતે કરશું ને કે તમારા બધાના મેસેજ આવવા લાગશે કે સર બસ હવે હવે તમે ચેપ્ટર પૂરું કરી દો, અમને બધું આવડી ગયું છે, કારણ કે most IMP ચેપ્ટર છે, બરોબર? આપણે આમાંથી માર્ક્સ ખેંચવાના છે અને એક્ઝામને હજી વાર છે, ટેન્શન ના લ્યો મિત્રો, કારણ કે મને બોર્ડ પર વિશ્વાસ છે, ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ પર.
કે એવો ઝટકો નહીં આપે કે એક્ઝામ આપી દેશે સામે, બરોબર? ચાલો હવે મિત્રો હવે મિત્રો આ બધું તમને સમજાઈ ગયું છે, પ્રેક્ટિસ માટે પણ થોડા આપી દીધા છે, બરોબર છે? હવે આપણે ટાઈપ બી તરફ જઈએ, બરોબર છે? ટાઈપ બી તરફ જઈએ, ટાઈપ બી તરફ જઈએ, બરોબર? ચાલો ટાઈપ બી. મિત્રો મને એક વિચાર આવ્યો છે હમણાં કે ઘણા બધા મિત્રો મને અવારનવાર મેસેજ કરતા હોય છે કે સર લેબ ટેસ્ટમાં કોઈ આ ટેસ્ટ કઈ રીતે પરફોર્મ કરવો, અથવા તો બધાને આવડતું જ હોય છે કારણ કે બધા લેબ ટેક જ છે મોટા ભાગના, બરોબર? છતાં પણ મને એવો વિચાર આવ્યો કે ભાઈ આપણે એક લેબોરેટરીના જેટલા પણ ટેસ્ટ થાય છે, બરોબર, એ ટેસ્ટની વિડીયોની સિરીઝ શરૂ કરવા જઈએ છે. જેમ કે હું પરફોર્મ કરતો હોય તો સિમ્પલ વસ્તુ છે કે ભાઈ યુપીટી, બરોબર, આપણે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ જે છે, બરોબર, તે કઈ રીતે થાય છે બધાને ખબર હોય કઈ રીતે, પણ ઓફિશિયલી પ્રોસિજર શું હોય છે, કઈ રીતે પરફોર્મ કરવાની હોય છે, એનો પ્રિન્સિપલ શું હોય છે, એની અંદર હોર્મોન્સ કયા હોય છે, કઈ એક્ટિવિટી થાય છે કે જેમાં સ્ટ્રીપની અંદર જે છે રન થાય છે, બેન્ડ આવે છે, એ બધી વસ્તુ સમજવાનો પ્રયત્ન કરીશું. તો તમે મને કમેન્ટ કરજો કે શું આપણે આવી વિડીયોની સિરીઝ શરૂ કરવી છે. એટલે ઈ તો હું છે ને મિત્રો જોબ ટાઈમમાં કરી લઈશ, કારણ કે મારે ત્યાં ટેસ્ટ આવતા હોય એટલે મારે રેકોર્ડ કરીને મૂકવાના જ હોય, એની માટે હું આ વિડીયો લેક્ચરની સિરીઝને કોઈ પણ પ્રકારે ડિસ્ટર્બ નહીં કરું, બરોબર? ચાલો હવે મિત્રો ટાઈપ બી ની વાત છે. ટાઈપ બી ની અંદર આપણે દિવસો શોધવાના છે. શું દિવસો શોધવાના છે? બધાથી પહેલા એક અઘરો પ્રશ્ન પૂછું, જેટલા લોકોને આવડે કમેન્ટમાં કહેજો ભાઈ એક અઠવાડિયાની અંદર કેટલા દિવસ હોય છે? એક અઠવાડિયાની અંદર કેટલા દિવસ હોય છે, બરોબર? જે બધાને અઘરો લાગતો હશે, એક અઠવાડિયાની અંદર સાત દિવસ હોય છે. હવે એમાં કેવું હોય છે મિત્રો, જ્યારે તમને દિવસો શોધવાના કીધા હોય ને ત્યારે કે કયો વાર આવે ને કયો દિવસ આવે, હું એમ પ્રશ્ન પૂછું કે આજે બુધવાર હોય, આજે બુધવાર હોય, લખતા હોય લખી લેજો, તો પિસ્તાલીસ દિવસ પછી કયો વાર આવે? સમજાય છે મિત્રો? આજે કયો વાર છે? તો કે બુધવાર છે સર, બુધવાર, બુધવાર છે, બરોબર? તો પિસ્તાલીસ દિવસ પછી કયો વાર આવે તે તમારે જણાવવાનું છે. આવા પ્રશ્નો પૂછાતા હોય છે, બરોબર? તો હવે આને કઈ રીતે શોધવાનું? કઈ જ વસ્તુ નથી મિત્રો, બહુ એટલે બહુ સિમ્પલી છે.
તો કે જો પિસ્તાલીસ છે, પેલા પેલા પિસ્તાલીસ ને લઈ લ્યો. એને અઠવાડિયામાં કેટલા વાર હોય છે? તો કે સાત વાર હોય છે, સાત દિવસ હોય છે, બરોબર? તો સાત વડે એને ભાગી લ્યો, તો કે સાત છ બેતાલીસ આવ્યા અને વધ્યા કેટલા? ત્રણ આવ્યા. વધ્યા કેટલા? ત્રણ વધ્યા. તો હવે આ છ જે છે ને ઉપર ભાગ જે મળ્યો ને એનું આપણે કાંઈ જ કામ નથી. આપણે અહીંયા જે શેષ મળે ને શેષ, બરોબર? આ શેષ નું કામ છે. અને શેષ જ કહેવાય ને ભાઈ, મને નથી ખબર હો, બરોબર? આ જે છે ને એનું કામ છે. આ કેટલા? ત્રણ મળ્યા. તો આપણો અત્યારનો જે વાર છે, બરોબર, બુધવાર છે, બુધવારની અંદર જેટલી શેષ મળી ને એ એડ કરી દો. તો કે બુધવારમાં ત્રણ દિવસ એડ કરવાના છે. તો કે બુધ પછી ગુરુ, શુક્ર અને શનિ. તો આપણો જવાબ શું આવે? શનિવાર આવે. તમારે જેમ ગણવું એમ ગણી લ્યો મિત્રો. આજે બુધવાર હોય તો આજથી પિસ્તાલીસ દિવસ પછી કયો વાર આવે? તો કે શનિવાર જ આવે. સમજાય છે? આજે બુધવાર હોય તો પિસ્તાલીસ દિવસ પછી એકસો ને દસ ટકા શનિવાર જ આવે. બહુ એટલે બહુ સરળ છે. પેલા દિવસો આપ્યા એને સાત વડે ભાગવાના, શેષ આવે ને એને કરંટ અત્યારે હાલમાં જે વાર આપ્યો છે એમાં એડ કરી દેવાના. સમજાય છે મિત્રો? ચાલો હજી આપણે એકાદો દાખલો સમજી લઈએ. મિત્રો ખરેખર આ ચેપ્ટર અઘરું છે હો. તમને અત્યારે એમ થાય સર હાવ આ મેમ એફ એફ જેવું ચેપ્ટર કેમ આ બધું ખોટું તમે બોરિંગ કરાવશો, પરંતુ જે હાથે કરતા હોય એને એકવાર પૂછી લેજો. આ તો હું એવો પ્રયત્ન કરું કે તમને સરળ ભાષામાં સમજાઈ જાય એટલે, બાકી આ અઘરું છે બધી જ વસ્તુ. બંધારણ અઘરું છે, મેથેમેટિક્સ અઘરું છે, રીઝનિંગ બધું જ અઘરું છે, બરોબર? જો આજે મંગળવાર હોય, કયો વાર હોય? મંગળવાર હોય, બરોબર? તો કેટલા દિવસ પછી ખબર છે? બસો ને છત્રીસ દિવસ પછી. કેટલા? બસો ને છત્રીસ દિવસ પછી. બસો ને છત્રીસ દિવસ પછી કયો વાર આવે છે? ચાલો કશો જ વાંધો નહીં, અમને તો આવડે જ છે બધું. બસો ને છત્રીસ ને કેટલા વડે? સાત વડે ભાગવાના છે. સાત ભાગી લ્યો તો સાત તેરી ને એકવીસ, વધ્યા કેટલા? વધ્યા કેટલા? તો કે ત્રેવીસ માંથી એકવીસ જાય તો બે વધે, ઉપરથી ઉતાર્યા છ, બરોબર? સાત તેરી એકવીસ, ફરીથી આપણે ભાગ કરશું. સાત તેરી એકવીસ, કારણ કે સાત ચોક તો અઠ્યાવીસ થઈ જાય ને, બરોબર? તો છવ્વીસ માંથી એકવીસ જાય તો કેટલા વધે? પાંચ વધે છે. સમજાય છે મિત્રો કે નથી સમજાતો? તો આ પાંચ જે શેષ વધી છે એને આપણે હાલનો જે વાર મંગળવાર જે છે એમાં એડ કરી દેવાનું છે. તો મંગળ પછી બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિવાર આવે છે મિત્રો. જવાબ આપણો શું આવે છે? રવિવાર. રવિવાર આવે છે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? રવિવાર આવે છે.
ચાલો હજી એક દાખલો આપણે સમજી લઈએ. જો આજે સોમવાર હોય, શું હોય આજે? સોમવાર હોય, બરોબર? તો ત્રણસો ને પાસઠ દિવસ પછી કયો વાર આવે? કેટલા? ત્રણસો ને પાસઠ દિવસ પછી કયો વાર આવે? ચાલો તો એને આપણે આપણી જ પદ્ધતિથી કરીએ. ત્રણસો ને પાસઠ, બરોબર છે? અહીંયા નહીં, આ ત્રણસો ને પાસઠ, ચાલો અહીંયા તો આપણે એડ કરવાનું છે, બહુ કરી. ચાલો ત્રણસો ને પાસઠ ને કેટલા વડે? બાર વડે ભાગવાના છે ને? ના ના સર, ક્યાં તમે એટલે સવાર સવારમાં સાત વડે ભાગવાના છે. સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ. ચાલો સાત પંચા ને પાંત્રીસ, વધ્યા કેટલા? એક વધે, એક સર એક, ઉપરથી વધારે પાંચ, સાત એકા સાત, સાત દુને ચૌદ, સાત દુને ચૌદ, બરોબર? કેટલા વધ્યા? ચૌદ વધ્યા. નીચે જવાબમાં કેટલા વધ્યા? એક જ વધ્યો. તો સોમવારમાં એક જ એડ કરી દો. સોમવારમાં એક એડ કરો તો જવાબ શું આવે? મંગળવાર આવે છે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? બરોબર છે? ચાલો તો મિત્રો હવે તમને હું એક દાખલો જે છે પ્રેક્ટિસ માટે આપું છું. જો આજે સોમવાર હોય, જો આજે સોમવાર હોય, બરોબર, તો ત્રણસો ને સાસઠ દિવસ એટલે કેવું વર્ષ થયું? લીપ વર્ષ થયું. આ ત્રણસો ને પાસઠ દિવસ હતા, આ સામાન્ય વર્ષ થયું, બરોબર છે? જો આજે સોમવાર હોય તો ત્રણસો ને સાસઠ દિવસ પછી કયો વાર આવે? કમેન્ટ્સમાં જવાબ લખો, બરોબર છે? ચાલો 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 હાલો હવે મિત્રો આગળના તમને દાખલા ગણવા માટે આપું છું, લખવા માંડો ઝડપથી. જો આજે સોમવાર હોય તો એકસઠ દિવસ બાદ કયો વાર આવે? કેટલા? એકસઠ દિવસ બાદ કયો વાર આવે? ત્યારબાદ લખો, જો આજે મંગળવાર હોય તો પાસઠ દિવસ, સિક્સટી ફાઈવ, પાસઠ દિવસ બાદ કયો વાર આવે? બરોબર? ચાલો આગળ લખો, જો આજે શનિવાર હોય, કેવો શનિવાર હોય તો એકસો ને ચોવીસ દિવસ બાદ કયો વાર આવે? કમેન્ટ કરતા જ જાઓ, કરતા જ જાઓ, કરતા જ જાઓ. કા પેલા રકમ લખી લો પછી કમેન્ટ કરો, જેમ કરવું એ, બરોબર? જો આજે બુધવાર હોય તો બસો ને સિત્તેર દિવસ બાદ કયો વાર આવે? બરોબર? જો આજે સોમવાર હોય તો બસો ને એકત્રીસ દિવસ બાદ કયો વાર આવે? બસો ને એકત્રીસ દિવસ બાદ કયો વાર આવે? પાંચે પાંચ નો મિત્રો જવાબ કમેન્ટ્સમાં લખવાનો છે, બરોબર છે? ચાલો મિત્રો આજે વધારે નહીં ખેંચું, આજ માટે આટલું જ. વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ્સમાં જણાવો મિત્રો, અને તમારા રિવ્યુ જણાવજો, સમજાય છે કે નથી સમજાતું તે પણ જણાવજો. દર વખતે કરો જ છો, છતાં પણ મારો દર વખતે લેક્ચર નવો હોય છે, એટલે ક્યારેક એવું બને કે મારે સમજાવવામાં થોડી તકલીફ પડતી હોય છે, બરોબર છે? તો તે પણ કમેન્ટ્સની અંદર કરીને, જેમ કે એક મેડમે મને મેસેજ કર્યો હતો કે સર આગળના બે લેક્ચર જે છે ને સમજાણા નથી, તો એ મિત્રો હું એક દિવસ ટાઈમ લઈને તમને રિવાઇઝ કરાવી દઈશ, બરોબર? મેથેમેટિક્સના આઠ લેક્ચર, આઠ યુનિટ જે છે આપણે રિવિઝન કરી લીધા છે, આગળના પણ જલ્દી જ કરીશું, બરોબર છે? ચાલો મિત્રો, તો વધારે ના ખેંચતા ચેનલને સબસ્ક્રાઇબ કરો, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને ટેલિગ્રામની ચેનલને જોઈન કરો. અને કોઈ પણ પ્રકારની ડિફિકલ્ટી હોય મિત્રો, તો ડિફિકલ્ટી તમે મને ઇન્સ્ટાગ્રામમાં પૂછી શકો છો અને અહીંયા કમેન્ટ્સની અંદર પણ પૂછી શકો છો. હવે એમાં કેવું થાય છે મિત્રો, વિદ્યાર્થીઓની સંખ્યા બહુ વધી ગઈ છે, બરોબર? વિદ્યાર્થીઓની સંખ્યા વધી ગઈ ને હું માત્ર એકલો વ્યક્તિ છું, બધાને જવાબ આપવા થોડું અઘરું પડી જાય છે, બરોબર? છતાં પણ હું પ્રયત્ન કરીશ આપ સૌ માટે, જેટલો થાય એટલી મહેનત કરીશ. અને બસ વધારે કાંઈ નહીં કહેતા. જય હિન્દ, જય ભારત.